તો મિત્રો હવે તમને 80 વર્ષ જૂનો વીંછું બતાવું મિત્રો, જે વીંછી આવે છે તે એના મિત્રો તમે કાંટા જોશો તો મિત્રો 7-7 ફૂટના તો ખાલી કાંટા છે, કારણ કે મિત્રો 80 વર્ષ જૂનો વીંછું છે એટલે હવે મિત્રો એ ઘણો બધો ઘરડો થઈ ગયો છે. અને તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર તેના કાંટા ઘણા બધા મજબૂત છે. અને મિત્રો તે વીંછી અહીં જ હતો. તો મિત્રો એકવાર આપણે તમને બતાવી દઈએ એટલે તમને વિશ્વાસ આવી જાય કે ભાઈ ખરેખર વીંછી છે અને વીંછી કેટલો મોટો છે એ પણ તમને બતાવી દઉં. અને મિત્રો તેની વજનની વાત કરીએ મિત્રો, વજનની તો તેનો ખાલી 30થી 40 કિલો વજન હશે મિત્રો. તો મિત્રો વીંછી તો જે તમે આ જોઈ રહ્યા છો આ મગફળીની અંદર જ છે. તો મિત્રો એકવાર તમને અંદર જઈને બતાવી દઉં એટલે ભાઈ ખરેખર વિશ્વાસ આવી જાય છે કે મિત્રો વીંછી કેટલો મોટો છે અને તેના દાંત કેવડા છે. મિત્રો દાંત અને તેના જે કાંટા આવે છે એ પણ કેવડા છે એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો અત્યારે આપણે એકવાર અંદર જઈએ એટલે તમને બતાવી દઉં કે વીંછી મિત્રો ખતરનાક તો હોય જ છે, પરંતુ આ 80 વર્ષ જે જૂનો વીંછી છે તે કેટલો ખતરનાક છે એ પણ તમને બતાવી દઉં એકવાર. તો મિત્રો આપણા પાકની અંદર નંદી મહારાજ ચરવા આવી ગયા છે, તો એમને એકવાર આપણે બહાર કાઢીએ. તો મિત્રો જોઈ લો નંદી મહારાજ પણ કેવા ચરી રહ્યા છે, જોઈ લો મિત્રો. તો મિત્રો આપણે કહીશું એને મારવા બારવાના નથી, ખાલી આપણે કાઢવાના જ છે બહાર જ, બાકી આપણે કોઈ ગાય ભેંસ કે ઢોરને મારતા નથી, એમને ધીમે ધીમે બહાર કાઢીએ છીએ વાગે ના એવી રીતે. અને હવે મિત્રો આપણે તમને વીંછી બતાવવાનો છે. વીંછી ત્યાં જ મિત્રો જે ખૂણામાં જ છે અને નંદી મહારાજ પણ ત્યાં છે. તો મિત્રો એકવાર નંદી મહારાજને બહાર કાઢીએ અને તમને બતાવી દઈએ કે વીંછી કેવડો મોટો છે. અને મિત્રો 7-7 ફૂટના તેના ખાલી કાંટા છે મિત્રો. અને મિત્રો 30થી 40 કિલો તો ખાલી તેનો વજન છે વીંછીનો. જોઈ લો હવે મિત્રો, એક નંદી મહારાજ છે ને એક ગાય છે. તો મિત્રો હવે અત્યારે તેમને ખાવા ના મળે મિત્રો, ચારો ચરવા ના મળે તો એ ખેતરમાં આવીને પણ ચરતા હોય છે. તો હવે મિત્રો એકવાર તમને બતાવી દઉં, જોઈ લો ખાલી. તો મિત્રો એકવાર આપણે આ ગેટ ખોલી લઈએ, ત્યાંથી આપણા નંદી મહારાજ એકદમ સાવધાનીથી નીકળી જશે, કશું તેમને વાગશે પણ નહીં અને તે બહાર પણ નીકળી જશે. તો મિત્રો એકવાર આપણે આ જે ગેટ ખોલીએ તે આપણે એકવાર ખોલી દઈએ. મિત્રો ખેતરમાં કોઈ ગાય ભેંસ ઢોર આવે તો મિત્રો તેમને મારવા નહીં, પરંતુ ધીમેથી બહાર કાઢી દેવા, કારણ કે મિત્રો ભૂખ શું નથી કરાવતી તો તમને ખબર છે. ત્યારે પેટ ભરવા માટે મિત્રો ગમે તે કરવું પડે છે.
મિત્રો, આપણે વિડીયો અત્યારે એન્ડ કરીએ, ફરી બનાવીશું.